ભુજમાં આજે દાતાના સહયોગથી ચાર માસ માટે ઉનાળાની કાળઝાળ ગરમીમાં હરતું ફરતું છાશ કેન્દ્ર સત્યમ સંસ્થાના ઉપક્રમે શરૂ કરાયું. ભુજ શહેરમાં દર ઉનાળાના દિવસોમાં દાતાઓના સહયોગથી હરતા ફરતા છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવે છે. તે રીતે આ વખતે પણ હરતું ફરતું છાશ કેન્દ્ર સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું છે. છાશ કેન્દ્રના પ્રથમ દાતા સ્વર્ગસ્થ કાનજીભાઈ ઠક્કરની યાદમાં નીતિનભાઈ ઠક્કરના હસ્તે આ છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. ચાર માસ સુધી આ હરતું ફરતું છાશ કેન્દ્ર કાર્યરત રહેશે. ખાસ કરીને લોકોને આ છાશ કેન્દ્રમાં સહયોગ આપવા માટે સત્યમ સંસ્થા દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. નરેન્દ્રભાઈ સ્વાદિયા, રામુબેન પટેલ, ગુજરાત માધ્યમિક શિક્ષણ સમાજના પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સ્વર્ગસ્થ કાનજીભાઈ ઠક્કરની પુણ્યતિથિ નિમિત્તે નીતિનભાઈ ઠક્કરે બાળકોને અલ્પાહાર કરાવ્યો હતો અને કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરનભાઈ ઠક્કર દ્વારા પણ વાહનની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી હતી.
ઉનાળો શરૂ થઈ રહ્યો છે ત્યારે ભુજની સત્યમ સંસ્થા તાનારીરી મહિલા મંડળ દ્વારા ચાર મહિના સુધી અગિયારમી માર્ચથી હરતું ફરતું છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દાતા કાનજીભાઈ ઠક્કરની સ્મૃતિમાં નીતિનભાઈ ઠક્કર રહ્યા છે. ત્યાર પછી જેમ જેમ દાતાઓ મળતા જશે તેમ તેમ આ છાશ કેન્દ્ર ચાલુ રહેશે. શહેરની અંદર અલગ અલગ ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં બપોરે વાહન મારફતે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવશે. આ ચાર મહિના સુધી ચાલનારા આ છાશ કેન્દ્રમાં દાતાઓને સહયોગ આપવા ખાસ વિનંતી છે. જન્મજયંતિ હોય, પુણ્યતિથિ હોય કે કોઈ પણ પ્રસંગ હોય ત્યારે આપ એક દિવસ અથવા આપને અનુકૂળ હોય તેટલા દિવસ આ છાશ કેન્દ્રમાં આપ સહયોગ આપી શકશો.